ધ્યાનચંદ ટ્રોફી કઈ રમત સાથે સંબંધિત છે? અ hockey, B cricket, C golf, D football. સાચો જવાબ છે અ હોકી. કઈ દાળ ખાવાથી લોહી વધે છે? અ મગ દાળ, બી અડદ દાળ, સી મસૂર દાળ, ડી ચણા દાળ. સાચો જવાબ છે ડી ચણા દાળ. એવું કયું પક્ષી છે જે જન્મતાની સાથે જ ઉડી જાય છે? અ ઘુવડ, બી પોપટ, સી મોર, ડી ચામાચીડિયું. સાચો જવાબ છે ડી ચામાચીડિયું. પાણીની નીચે અવાજ સાંભળનાર સાધનને શું કહે છે? અ radiator, B hydrophone, C pyrometer, D calorimeter. સાચો જવાબ છે બી હાઇડ્રોફોન. વુલર તળાવ કયા રાજ્યમાં આવેલું છે? અ ઓરિસ્સા, બી ગોવા, સી ગુજરાત, ડી જમ્મુ કાશ્મીર. સાચો જવાબ છે ડી જમ્મુ કાશ્મીરમાં. કયા દેશમાં રાત્રે પણ ખેતી કરવામાં આવે છે? અ અમેરિકા દેશ, બી ભારત દેશ, સી નોર્વે દેશ, ડી ચીન દેશ. સાચો જવાબ છે અ અમેરિકા દેશ. સૌથી તેજસ્વી ગ્રહ કયો છે? અ શુક્ર ગ્રહ, બી બુધ ગ્રહ, સી મંગળ ગ્રહ, ડી ગુરુ ગ્રહ. સાચો જવાબ છે અ શુક્ર ગ્રહ. માનવ કાનમાં કેટલા હાડકાં હોય છે? અ ત્રણ હાડકાં, બી બે હાડકાં, સી આઠ હાડકાં, ડી પાંચ.
હાડકા સાચો જવાબ છે. અ ત્રણ હાડકા. વધુ પડતી લિપસ્ટિક લગાવવાથી કયા રોગનું જોખમ રહેલું છે? અ કેન્સર, બી ટીબી, સી કબજિયાત, ડી ત્વચા ચેપ. સાચો જવાબ છે અ કેન્સર.